નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોઈશું ધોરણ સાત વિષય વિજ્ઞાનમાં પાઠ નંબર ચાર એસિડ બેઝ અને ક્ષાર ના સ્વાધ્યાયનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન. તો ચાલો શરૂ કરીએ. પ્રશ્ન નંબર એક, એસિડ તથા બેઝ વચ્ચેનો તફાવત જણાવો. એસિડ તે સ્વાદે ખાટા હોય છે, જ્યારે બેઝ તે સ્વાદે તુરા અને સ્પર્શ ચીકણા હોય છે. તે ફિનોલક્યુલના દ્રાવણ સાથે રંગવિહીન જ રહે છે. તે ફિનોલક્યુલના દ્રાવણ સાથે ગુલાબી રંગ આપે છે. તે ભૂરા લિટમસ પત્રને લાલ બનાવે છે. તે લાલ લિટમસ પત્રને ભૂરું બનાવે છે. પ્રશ્ન નંબર બે, ઘરની ઘણી ચીજવસ્તુઓ જેમ કે બારીના કાચ સાફ કરવામાં વપરાતા પદાર્થોમાં એમોનિયા હોય છે, જે લાલ લિટમસ પત્રને ભૂરું બનાવે છે. તેઓ કેવી પ્રકૃતિ ધરાવે છે? એમોનિયા બેઝિક પ્રકૃતિ ધરાવે છે, કારણ કે તે લાલ લિટમસ પત્રને ભૂરું બનાવે છે. પ્રશ્ન નંબર ત્રણ, લિટમસના દ્રાવણનો સ્ત્રોત જણાવો. આ દ્રાવણનો ઉપયોગ શું છે? લિટમસનું દ્રાવણ લાઇકેનમાંથી નિષ્કર્ષણ કરીને મેળવાય છે. તેનો ઉપયોગ આપેલ દ્રાવણ એસિડિક છે કે બેઝિક તે નક્કી કરવા સૂચક તરીકે થાય છે. પ્રશ્ન નંબર ચાર, શું નિસ્યંદિત પાણી એસિડિક, બેઝિક, તટસ્થ હોય છે? તમે તેને કેવી રીતે ચકાસશો? નિસ્યંદિત પાણી તટસ્થ છે. આપણે ભૂરા અને લાલ લિટમસ પત્રનો ઉપયોગ કરી તેની ખાતરી કરી શકીએ. નિસ્યંદિત પાણીમાં ભૂરું લિટમસ પત્ર અડકાડતા તેમજ લાલ લિટમસ પત્ર અડકાડતા તેના રંગમાં કોઈ ફેરફાર થતો નથી. આમ તે એસિડિક નથી તેમજ બેઝિક નથી, તેથી તે તટસ્થ છે. પ્રશ્ન નંબર પાંચ, એક ઉદાહરણની મદદ વડે તટસ્થીકરણની પ્રક્રિયાનું વર્ણન કરો. એસિડ અને બેઝ વચ્ચે રાસાયણિક પ્રક્રિયા થઈ ક્ષાર અને પાણી બનવાની રાસાયણિક પ્રક્રિયાને તટસ્થીકરણ કહે છે. ઉદાહરણ તરીકે હાઇડ્રોક્લોરિક એસિડ અને સોડિયમ હાઇડ્રોક્સાઇડ વચ્ચે રાસાયણિક પ્રક્રિયા થઈ સોડિયમ ક્લોરાઇડને પાણી ઉત્પન્ન થાય છે. આ તટસ્થીકરણની પ્રક્રિયા છે. એસિડ વત્તા બેઝ જેથી ક્ષાર અને પાણી બને છે. ઉદાહરણ તરીકે હાઇડ્રોક્લોરિક એસિડ અને સોડિયમ હાઇડ્રોક્સાઇડને મિશ્ર કરતા સોડિયમ ક્લોરાઇડ અને પાણી મુક્ત થાય છે. પ્રશ્ન નંબર છ, સાચા વિધાનમાં ટી અને ખોટા વિધાનમાં એફ પર નિશાની કરો. પહેલું, નાઇટ્રિક એસિડ લાલ લિટમસને ભૂરું બનાવે છે. વિધાન ખોટું છે, માટે એફ પર નિશાની આવશે. બે, સોડિયમ હાઇડ્રોક્સાઇડ ભૂરા લિટમસને લાલ બનાવે છે. વિધાન ખોટું છે. ત્રણ, સોડિયમ હાઇડ્રોક્સાઇડ અને હાઇડ્રોક્લોરિક એસિડ ભેગા મળતા તેમનું તટસ્થીકરણ થાય છે તથા પાણી અને ક્ષાર બનાવે છે. વિધાન સાચું છે. ચાર, સૂચક એવા પદાર્થો છે કે જે એસિડિક અને બેઝિક દ્રાવણમાં જુદા જુદા રંગ દર્શાવે છે. વિધાન સાચું છે. પાંચ, બેઝની હાજરીથી દાંતનો ક્ષય થાય છે. વિધાન ખોટું છે.
પ્રશ્ન નંબર સાત, દોરજીના રેસ્ટોરન્ટમાં ઠંડા પીણાની થોડી બોટલો છે, પરંતુ કમનસીબે તેમના પર લેબલ લગાડેલા નથી. તેને આ બોટલો ગ્રાહકોના ઓર્ડર મુજબ પીરસવી પડે છે. એક ગ્રાહક એસિડિક પીણું, બીજો ગ્રાહક બેઝિક પીણું અને ત્રીજો ગ્રાહક તટસ્થ પીણું માંગે છે. તો દોરજી કેવી રીતે નક્કી કરશે કે કયા ગ્રાહકને કયા પીણાની બોટલ પીરસવી? દોરજી એસિડિક પીણું, બેઝિક પીણું અને તટસ્થ પીણું લિટમસ પત્રની કસોટી વડે નક્કી કરી શકશે. જે પીણું ભૂરા લિટમસ પત્રને લાલ બનાવે તે એસિડિક પીણું, જે પીણું લાલ લિટમસ પત્રને ભૂરું બનાવે તે બેઝિક પીણું, જે પીણું ભૂરા લિટમસ પત્ર કે લાલ લિટમસ પત્ર પર કંઈ અસર ન કરે તે તટસ્થ પીણું. પ્રશ્ન નંબર આઠ, સમજાવો આવું કેમ થાય છે? એ જ્યારે આપણને એસિડિટી થાય છે ત્યારે એન્ટાસિડની ગોળી લઈએ છીએ. એસિડિટી એ જઠરમાં વધુ પડતો હાઇડ્રોક્લોરિક એસિડ બનવાને કારણે થાય છે. એન્ટાસિડની ગોળી લેવાથી તેમાં રહેલ મેગ્નેશિયમ હાઇડ્રોક્સાઇડ બેઝિક પદાર્થ હોવાથી જઠરમાંના વધારાના એસિડને તટસ્થ કરે છે. આથી એસિડિટીમાં રાહત થાય છે. બી જ્યારે આપણને કીડી કરડે છે ત્યારે આપણે ચામડી પર તે જગ્યાએ કેલેમાઇનનું દ્રાવણ લગાવીએ છીએ. કીડી કરડે છે ત્યારે આપણી ચામડીમાં ડંખ દ્વારા ફોર્મિક એસિડ દાખલ થાય છે. આથી ડંખવાળા ભાગમાં પીડા થાય છે. કેલેમાઇનનું દ્રાવણ લગાડવાથી તેમાં રહેલ ઝીંક કાર્બોનેટ બેઝિક પદાર્થ હોવાથી ફોર્મિક એસિડને તટસ્થ કરે છે. આથી પીડામાં રાહત રહે છે. સી કારખાનાઓમાંથી નીકળતા કચરાને પાણીમાં વહેવડાવતા પહેલાં તટસ્થ કરવામાં આવે છે. કારખાનાઓમાંથી નીકળતો કચરો મોટે ભાગે એસિડિક હોય છે. જો તેને પાણીમાં વહેવડાવવામાં આવે તો પાણીમાં રહેતા પ્રાણીઓ અને વનસ્પતિને નુકસાન પહોંચાડે છે. તેથી કચરાને પાણીમાં નિકાલ કરતા પહેલાં તટસ્થ કરવો જોઈએ. પ્રશ્ન નંબર નવ, તમારી પાસે માત્ર હળદરનું જ સૂચક છે. તમને હાઇડ્રોક્લોરિક એસિડ, સોડિયમ હાઇડ્રોક્સાઇડ અને ખાંડનું દ્રાવણ ધરાવતા ત્રણ પ્રવાહી આપવામાં આવેલા છે, તો તમે તેમને કેવી રીતે ઓળખી શકશો? આપેલ રસાયણોની ત્રણેય બોટલ પર એક બે ત્રણ લેબલ લગાડો. હળદરનું સૂચક પ્રવાહી કે પેસ્ટ હોય તો તેના પાંચ હળદર પત્ર બનાવો. હવે ત્રણ હળદર પત્ર લઈ તે દરેક બોટલ પર એક બે ત્રણ માના દ્રાવણના બે ટીપા નાખો. જે બોટલનું દ્રાવણ હળદર પત્રને લાલ બનાવે તે સોડિયમ હાઇડ્રોક્સાઇડ છે. આ બોટલ પર સોડિયમ હાઇડ્રોક્સાઇડ લખો. હવે બાકી રહેલી બે અજ્ઞાત બોટલો પૈકી એકમાંથી દ્રાવણ કસનળી અડધી ભરો અને બીજામાંથી દ્રાવણ લઈ બીજી કસનળી અડધી ભરો. પછી દરેક કસનળીમાં સોડિયમ હાઇડ્રોક્સાઇડના દસ દસ ટીપા નાખો. મિશ્રણને બરાબર હલાવો.
દરેક કસનળીમાં હળદર પત્ર નાખો. જે કસનળીમાં હળદર પત્ર લાલ રંગનો બને તે કસનળીમાં નાખેલ અજ્ઞાત બોટલનું દ્રાવણ ખાંડનું દ્રાવણ છે. બાકીની બોટલમાં હાઇડ્રોક્લોરિક એસિડ છે. પ્રશ્ન નંબર દસ, ભૂરા લિટમસ પત્રને દ્રાવણમાં ડૂબાડતા તે ભૂરા રંગનું જ રહે છે, તો દ્રાવણની પ્રકૃતિ કઈ છે? સમજાવો. ભૂરા લિટમસ પત્રને દ્રાવણમાં ડૂબાડતા તે ભૂરા રંગનું જ રહે છે, તો દ્રાવણની પ્રકૃતિ બેઝિક હોય અથવા તટસ્થ હોય. સમજૂતી: દ્રાવણ બેઝિક હોય ત્યારે તે ભૂરા લિટમસ પત્ર પર કંઈ અસર કરતું નથી, એટલે કે તે ભૂરા રંગનું જ રહે છે. દ્રાવણ તટસ્થ હોય તો તેની બંને પ્રકારના લિટમસ પત્ર પર કોઈ અસર થતી નથી, એટલે કે તટસ્થ દ્રાવણ ભૂરા લિટમસ પત્રને ભૂરા રંગનું જ દર્શાવે છે. આમ દ્રાવણ બેઝિક હોય કે તટસ્થ હોય તે ભૂરા લિટમસ પત્રને ભૂરા રંગનું જ દર્શાવે છે. પ્રશ્ન નંબર અગિયાર, નીચેના વિધાનોને ધ્યાનથી વાંચો. એ એસિડ તથા બેઝ બધા જ સૂચકના રંગ બદલી નાખે છે. બી જો કોઈ સૂચક એસિડ માટે રંગ પરિવર્તન દર્શાવે તો તે બેઝ માટે રંગ પરિવર્તન દર્શાવતું નથી. સી જો કોઈ સૂચક બેઝ માટે રંગ પરિવર્તન દર્શાવે તો તે એસિડ માટે રંગ પરિવર્તન દર્શાવતું નથી. ડી એસિડ તથા બેઝનું રંગ પરિવર્તન સૂચકના પ્રકાર પર આધારિત છે. ઉપરોક્ત વિધાનોમાંથી કયા વિધાનો સત્ય છે? તો તેમાં આવશે ડી, માત્ર ડી.